જે કામ સત્તાપક્ષ દ્વારા થવું જોઈએ એ કામ વિપક્ષ કરાવી રહ્યું છે. જી હા, વાત કરી રહ્યા છીએ કરજણ ડભોઈ રોડની. કરજણ ડભોઈ ચોકડીથી વેમારડીને જોડતા રસ્તાની હાલત અત્યંત ખરાબ હોય, જ્યારે તેને લઈને કરજણ તાલુકાના કોંગ્રેસના પ્રમુખ પીન્ટુ પટેલ દ્વારા તંત્રને અનેક રજૂઆતો કરી રસ્તાનો કામકાજ શરૂ થતાં તંત્રનો આભાર માન્યો હતો. કરજણ વેમારડી રોડ અત્યંત બિસ્માર હાલતમાં હોય અને મુસાફરોને મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો હતો, જેને ધ્યાનમાં લઈને કોંગ્રેસ પ્રમુખ પીન્ટુ પટેલ દ્વારા માર્ગ અને મકાન વિભાગને અનેક રજૂઆતો કરાવી રસ્તાનું કામ શરૂ કરાતા પીન્ટુ પટેલ દ્વારા કામ સારું થાય તેથી શ્રીફળ વધેરી ફુલહાર ચડાવી રસ્તાની કામગીરી શરૂ કરાવી હતી અને તંત્રનો આભાર વ્યક્ત કર્યો હતો. ત્યારે સ્થાનિકોએ પણ પિન્ટુ પટેલનો આભાર વ્યક્ત કર્યો હતો.
રસ્તાનું કામ આ રીતે ચાલુ થયું છે કે પિન્ટુભાઈનો ખૂબ ખૂબ આભાર છે અને એમના પ્રતાપે આ રોડ થાય છે.
કરજણ વેમારડી રોડ ઘણા સમયથી કથળી હાલતની અંદર હતો. એ અવારનવાર રજૂઆતો કરી અમે, તેમજ સ્થાનિકોએ પણ રજૂઆતો કરી. આ તંત્રને દ્વારે આ તંત્ર જાગ્યું છે આજે અને કામ સુફારું ચાલુ કરવામાં આવ્યું છે. એ તંત્રને અમારી એક જ માંગ છે કે સારું કામ અને ટકાઉ કામ કરવામાં આવે, જેનાથી જે સ્થાનિકોને અવર જવર માટે જે તકલીફ પડે છે એ ફરીવાર પડે નહીં. એના માટે આજે તંત્રને અમે શ્રીફળ વધેરી અને શુભકામનાઓ પાઠવી છે કે સારું ટકાઉ કામ કરો એવી અમારી શુભેચ્છાઓ અને આશા છે. હું પીન્ટુ પટેલ, વેમારડી.
આપણે કેટલી વખત રજૂઆત કરી હતી આ રસ્તાને ફરી સમારકામ માટે?
લગભગ ત્રણેક વાર લેખિતમાં રજૂઆત સાહેબ દ્વારા કરવામાં આવી હતી અને સાહેબે એમ પણ કીધું હતું કે વહેલામાં વહેલી તકે ચાલુ થઈ જશે. ત્યારે આજે ચાલુ પણ થઈ ગયું છે. સાહેબનો પણ અમે આભાર વ્યક્ત કરીએ છીએ.